હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું મેથીના ગોટા. તો મેથી સુધારી અને ધોઈ અને નીતરવા મૂકી દીધી છે, તો એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે ચણાનો લોટ લઈ લીધો છે એક વાટકો અને અડધો વાટકો ઘઉંનો સેજ જાડો લોટ લઈ લીધો છે અને એની અંદર તેલ નાખી દીધું છે. હવે સરખું મોણ દઈ દેશું. ઘઉંના લોટમાં મોણ દઈ દીધું છે. હવે બંને લોટ મિક્સ કરી દેશું અને એની અંદર નાખી દેશું મેથી. આની અંદર નાખી દેશું બટેટાનું ખમણ, ગરમ મસાલો, વરિયાળી, અજમો, ધાણા બધું થોડુંક ક્રશ કરી ખાયણીમાં અને નાખી દીધું છે. અને નાખી દેશું મીઠું, હળદર અને હિંગ નાખી દીધી છે. હવે આપણે આને થોડીવાર રેસ્ટ માટે મૂકી દઈશું. અત્યારે થોડુંક કઠણ રાખ્યું છે, વાટ એકદમ ઢીલો નથી કર્યો. હવે આપણે અડધી કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈશું. પછી આપણે જોઈ તો થોડુંક પાણી નાખશું. હવે બેટરને અડધી કલાક થઈ ગઈ છે, તો હવે આપણે આની અંદર મરચાં અને કોથમરી નાખી દઈશું. એકદમ મિક્સ કરી લેશું. અડધી ચમચી સાજી અને એની ઉપર નાખશું લીંબુનો રસ. બેટરને એકદમ ફીણી લેશું એટલે એકદમ સરસ ફુલવડા થશે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ફુલવડા પાડશું. મીડિયમ ગેસ રાખશું એટલે એકદમ સરસ ફુલવડા અંદર સુધી ચડી જાય. આ રીતે ગુલાબી થાય ત્યાં સુધી આપણે તળશું. આ રીતે આપણે બધા ભજીયા કરી લેશું.
આ રીતે આપણે બધા ભજીયા ઉતારી લીધા. બધા ભજીયા થઈ ગયા છે. હવે આપણે સર્વ કરશું. તો આપણે આ રીતે ભજીયા સર્વ કરશું. આ ટેસ્ટી ટેસ્ટી ભજીયાની સાથે ટમેટાનો તાજો તાજો સોસ બનાવ્યો છે તે, આ અને ખજૂરની ચટણી અને લીલી ચટણી. તો આ ખાવાની તો મજા આવી જાય. તો તમને જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.